રસોઈની આપણી વિડીયો સિરીઝમાં Kalpvruksh પરિવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. શિયાળો અને adadiya આ બંને એકબીજાના પર્યાયવાચી થઈ ગયા છે. શિયાળો આવે એટલે adadiya યાદ આવે જ ઠાકોરજીને થાળમાં ધરાવવા માટે. પણ બજારથી લાવવામાં આવતા અડદિયામાં ઘી કયું હોય, કેવું હોય અને ઘી હોય અથવા ન પણ હોય એની શંકા હવેના સમયમાં બહુ જ થાય, એ વાત સ્વાભાવિક છે. અને વળી કિંમત તો આસમાને આંબે એટલા ઊંચા ને ઊંચા. જો ભાઈ, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પરંતુ એટલી વિનંતી જરૂર કરું છું કે બની શકે તો મિષ્ટાન ઘરે જ બનાવો તો સસ્તું પણ થશે, ચોખ્ખું પણ હશે અને પવિત્ર પણ રહેશે, ખરું ને? ઠીક છે, આ બધી વાતોને દરેક વિડીયોમાં થોડી થોડીક સમજતા રહીશું, પણ આજે બનાવીશું સૌને ભાવે એવી અડદિયા પાકની સુંદર રેસીપી, અને એ પણ ખાંડ કે સાકરમાં નહીં, પરંતુ દેશી ગોળમાં, દેશી ઘીમાં, એકદમ હેલ્ધી, એકદમ સાત્વિક અને એકદમ સ્વાદિષ્ટ. નમસ્કાર ભક્તો, adadiya અને adadiya pak બંને રેસીપી એક સરખી જ છે અને એટલા માટે અડદના લોટનો જ ઉપયોગ બંનેમાં થાય છે. આપણે 250 ગ્રામ અડદનો લોટ લીધો છે. જેટલો લોટ છે એટલો જ સામે ગોળનો ઉપયોગ આપણે કરવાના છીએ. તમે ઓછા વધતા પ્રમાણમાં ગોળનો ઉપયોગ કરી શકો છો. જેટલો ગોળ અને લોટ છે એટલી જ માત્રામાં આપણે ઘીનો ઉપયોગ આપણે ટોટલ રેસીપીમાં કરવાના છીએ. મોણ બાંધવા માટે આપણે 50 ગ્રામ દૂધનો ઉપયોગ કરીશું, 50 ગ્રામ ઘીનો ઉપયોગ કરીશું. એ સિવાય મસાલાઓમાં જોઈએ તો સૂંઠનો પાવડર આપણે ઉપયોગ કરી રહ્યા છીએ 50 ગ્રામ જેટલો, અને જાવંત્રીના ફૂલ છે એ પણ 50 ગ્રામ આપણે ઉપયોગ કરવાના છીએ. આપણે એને દળીને ઉપયોગ કરવાના છીએ. એ સાથે ગંઠોડા જે કહેવાય છે, જેને પીંપલી ફૂલ, પીંપલી મૂળ તરીકે ઓળખવામાં આવે છે, તો એ ગંઠોડાનો ઉપયોગ પણ આપણે કરવાના છીએ 1 ચમચી જેટલું. સાથે ટોપરાનું છીણ જે છે એનો પણ બહુ સારો ટેસ્ટ આવે છે, એટલા માટે ટોપરાનું છીણ અમે નાખતા હોઈએ છીએ. 50 ગ્રામ ગુંદરનો ઉપયોગ કરવાના છીએ. ગામડાનો દેશી બાવળનો જે ગુંદર આવે છે એનો ઉપયોગ અમે કરી રહ્યા છીએ. એ ઉપરાંત એક એક મુઠ્ઠી કાજુ અને બદામ હોય તો પિસ્તાનો ઉપયોગ કરી શકો છો, અને જાયફળ એક નંગ અમે લીધું છે. બસ આટલી જ વસ્તુઓ નાખી અને આપણે સુંદર મજાની અડદિયા પાકની રેસીપી તૈયાર કરીશું. એ ઉપરાંત જોઈએ ભક્તો તો ઘણા લોકો બહારથી આવો અડદિયાનો મસાલો મળતો હોય છે, એ પણ લોકો નાખતા હોય છે, તો તમે એ પણ લાવી શકો છો અને નાખી શકો છો. ભક્તો, સૌપ્રથમ તો આપણે લોટનું મોણ બાંધી લઈએ. તો એના માટે 50 ગ્રામ દૂધ મેં લીધું છે. એની જોડે જ 50 ગ્રામ એટલે કે 2 ચમચી જેટલું આપણે ઘી પણ નાખીશું. સારી રીતે ઉકાળી દૂધની અંદર પાણીનો ભાગ હોય તો એ બળી જશે, દૂધ અને ઘી એકદમ મિક્સ થઈ જશે અને ત્યાર પછી આપણે અડદિયાના લોટનું મોણ તૈયાર કરીશું. ભક્તો, બસ એક જ ઉફાણ આપણે લેવા દઈએ અને ત્યારબાદ 1 મિનિટ માટે ઠરવા દઈએ અને પછી આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈએ.
ભક્તો, સારી રીતે દૂધ અને ઘી એને લોટની અંદર બે હાથથી ચોળી અને સરસ મિક્સ કરી અને હવે આપણે અડદિયા પાકની અંદર કણીઓ પડે એના માટે ઘઉં ચાળવાની જે ચાળણી હોય છે એનાથી આપણે એમને ચાળી લઈશું, એટલે એક સરખી કણી બધી રહેશે અને ગાંઠો જે હશે એ ભાંગી જશે. ભક્તો, હવે આપણે આપણી ઘરની ગૌશાળા એમનું ગાયોનું શુદ્ધ ઘી જે 250 ગ્રામ તો આપણે પૂછ્યા વગર જ નાખી દેવાનું છે. અડધું ઘી આપણે નાખી દઈએ છીએ. 500 ગ્રામનો ડબ્બો છે આ. 20થી 30 ગ્રામ આપણે શરૂઆતમાં મોણમાં નાખેલું, એ ઘીને આપણે ગણતા નથી આમાં. અને ધીમા તાપે આપણે આને પકાવવાનું છે, પકાવવામાં ઉતાવળ કરવાની નથી. ફક્ત 250 ગ્રામ લોટ અને 250 ગ્રામ ઘી અને 250 ગ્રામ ગોળ અને ઉપરના મસાલાઓથી આપણે 750થી 800 ગ્રામ જેટલો adadiya pak બનાવીને તૈયાર કરીશું. એકદમ હેલ્ધી, એકદમ સ્વસ્થ અને એકદમ પવિત્ર. ભક્તો, આપણે અત્યારે અડદિયા પાકની રેસીપી બનાવી રહ્યા છીએ. ખાંડનો ઉપયોગ કરવાનો નથી એટલે ચાસણીની કોઈ માથાકૂટ નથી, અને ગોળનો ઉપયોગ કરવાના છીએ જેમાં પાયો લેવાની પણ કોઈ તકલીફ લેવાની નથી. ખૂબ જ સરળતાથી આ રેસીપી બનાવી શકાય છે. એક્ઝેક્ટ માપ સાથે આપણે ચાલીએ છીએ એટલે મને એમ લાગે છે કે પુરુષો પણ ઇઝીલી પોતાના ઘરે બનાવી શકે અને ટ્રાય કરી જ શકે છે. ભક્તો, એ સાથે એક નાનકડી ભલામણ કરું છું કે ધીમા તાપે જ આ રેસીપીને બનાવવી જોઈએ અને મિષ્ટાન કોઈ પણ પકાવતા હોઈએ તો ધીમા તાપે જ આપણે એમને પકાવવું જોઈએ. ઉતાવળે આંબા ન પાકે એ ન્યાયે કોઈ પણ મિષ્ટાન એમને ફૂલ તાપ રાખીને બનાવીએ તો એ અવશ્ય દાઝે છે અને એનો ટેસ્ટ, એની મીઠાશ એવી રહેતી નથી. તો એ વાતનું અનુસંધાન અવશ્ય રાખશો, પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. ભક્તો, સતત 10 મિનિટથી આપણે ચલાવી રહ્યા છીએ, સ્ટર કરી રહ્યા છીએ અને અંતે જોઈએ છીએ તો દાણો થોડોક થોડોક લાલ થવા માંડ્યો છે. પરફેક્ટ ગતિથી આપણે ધીમી ગતિ આપણે આગળ ચાલી રહ્યા છીએ. ઉતાવળ કર્યા વગર હજી દાણો થોડોક લાલ થવા દેવો જરૂરી છે. તો હજી આપણે સતત એને 2થી 3 મિનિટ સુધી પકાવતા રહીશું. ભક્તો, ઘણા લોકો એમ પૂછતા હોય છે કે તમે સંતો બનાવો રસોઈ એ ખૂબ સ્વાદિષ્ટ બને છે અને અમારે ઘરે કેમ એવી બનતી નથી, એનું કારણ શું?
હું તો એટલું જ કહું કે અમે સંતો બનાવતા હોઈએ ને તો મનમાં એવો ભાવ કરીએ કે આ રેસીપી જે કંઈ બને છે એ ભગવાનને રાજી કરવા માટે, ભગવાનને ભોગ લગાવવા માટે બનાવીએ છીએ. તો એ ભાવના કારણે મને એમ લાગે છે કે સંતોની રસોઈ સ્વાદિષ્ટ હોય છે. તમે પણ ભગવાન માટે બનાવશો તો મને એમ લાગે છે કે રસોઈ સ્વાદિષ્ટ અવશ્ય બનશે. ભક્તો, સતત 12 મિનિટ સુધી આપણે પકાવ્યું છે અને હવે આપણો લોટ પાકીને તૈયાર થયો છે. તમે જોઈ શકો છો કલર આટલો પરફેક્ટ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. કડાઈ છે એ ગરમ હશે એટલે નો ડાઉટ કે હજી આ પેડું પેડું પાકશે. એટલે હવે આપણે આને ગેસની ફ્લેમથી નીચે ઉતારી લેવાનું છે અને ઉતાર્યા પછી પણ થોડીક વાર માટે ચલાવતા રહેશો. પંખા નીચે રાખી દેશો તો વેલ એન્ડ ગુડ છે, ન થઈ શકે કદાચ તો કડાઈની ગરમી છે નબળી ન પડે ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. અંદરની વરાળ છે નીકળી જશે, ઠંડુ પડી જશે, પછી વાંધો નથી. મિશ્રણને નીચે ઉતાર્યા પછી 2 મિનિટનો ટાઈમ જાય, થોડું ઠંડુ થાય એટલે આપણે નાળિયેરનું જે ભૂકો છે ટોપરાનું એ આપણે નાખી દઈશું. અમે અત્યારે 50 ગ્રામ ઉપયોગ કરી રહ્યા છીએ, તમે વધતા ઓછા પ્રમાણમાં કરી શકો છો, પણ 250 ગ્રામ લોટ આપણે લીધો છે અડદનો તો એટલું બરાબર છે. એક એક મુઠ્ઠી કાજુ અને બદામ એમનો ભૂકો લીધો છે. સારી રીતે ચલાવી લઈએ. આ સ્ટેજ ઉપર હજી આપણું મિશ્રણ ગરમ છે એટલે નાખેલા જે મસાલાઓ છે એ એની જાતે જાતે પાકતા રહેશે, પણ થોડુંક ગરમ હોય ત્યાં સુધીમાં નાખી દેવું જરૂરી છે, જેથી એ પાકી જાય સારી રીતે. હવે પીપલી મૂળ એટલે કે ગંઠોડાનો જે પાવડર છે એ આપણે 1 ચમચી જેટલો લીધો છે. ગંઠોડાનો પાવડર છે એ ખરેખર આયુર્વેદની દૃષ્ટિએ ખૂબ જ સારો હોય છે, એટલે એનો ઉપયોગ તમે કરજો જ એવી મારી વિનંતી છે. ભક્તો, હવે સૂંઠનો પાવડરનું 1 ચમચી નાખું છું. સારી રીતે ચલાવી લ્યો. ત્યારબાદ ગંઠોડાનો પાવડર છે, પીપલી મૂળ, એનો પણ આપણે 1 ચમચી નાખી રહ્યા છીએ. આ બધા તેજાનાઓ છે અને અડદિયા પાકની અંદર આ બધા તેજાનાઓ ખૂબ જ સારા અને સ્વાદિષ્ટ લાગતા હોય છે અને આ બધા તેજાનાઓના કારણે જ આ રેસીપી adadiya pak શિયાળામાં વધારે ખવાય છે, શરીર માટે, સ્વાસ્થ્ય માટે બહુ સારા હોય છે. હવે જોઈએ તો જાવંત્રીના ફૂલ કે જે અડદિયાની સ્પેશિયલ એક વસ્તુ કહેવાય, તો ઘણા લોકો જાયફળ નાખતા હોય છે, ઘણા લોકો જાવંત્રી નાખતા હોય છે. આજે આપણે જાવંત્રીનો ભૂકો આપણી પાસે છે એટલે જાયફળનો ઉપયોગ હું કરતો નથી. તો એક મોટી ચમચી જેટલું જાવંત્રીનો ભૂકો હું એડ કરું છું.
જાવંત્રીની ફ્લેવર બહુ હાઈ હોય છે, એટલે થોડુંક મીડિયમ તમે માપ રાખજો. બહુ વધારે નાખશો તો પછી ફ્લેવર બહુ હાઈ હોય છે, એટલે પછી દેખાશે તમને ખાતી વખતે. એક ચમચી જેટલો નાખશો તો ચાલશે. ભક્તો, હવે ગુંદર છે એ આપણે તળીને નાખવાનો છે, પણ એને આપણે ગોળનું મિશ્રણ રાબડું તૈયાર કરીએ એ વખતે ગુંદરને આપણે હવે ઘીમાં પકાવી લઈશું. બાકી બધી જ વસ્તુ હવે આપણે આમાં નાખી દીધી છે, કંઈ જ બાકી રહ્યું નથી. ફક્ત એક જ ચમચી ઘી નાખી અને આપણે ગોળને પકાવી લેવાનું છે. ભક્તો, આ સ્ટેજ ઉપર હું વાત કરીશ કે ગોળનો પાયો કરવાનો નથી, જેમ આપણે ચિક્કીમાં બનાવતા હોઈએ એ રીતે. આમાં ફક્ત ગોળ ઓગાળવાનો છે. ગંઠોડા રહ્યા વગર ગોળ ઓગળી જશે એટલે આપણું કામ અહીંયા પૂરું થઈ જશે. એ સિવાય નાનકડી ભલામણ એ પણ કરું કે ખાંડનો ઉપયોગ તમારા રોજિંદા જીવનમાં હવે ઓછો કરજો, કારણ કે ખાંડ એ સાચા અર્થમાં એક ઝેર છે, ધીમું ઝેર છે. અને ગોળ છે એ આપણી ભારતીય જૂની પરંપરાઓ એની એક આ અમૂલ્ય દેણ છે. એટલે ગોળ ખાવો સદાયને માટે હેલ્ધી હોય છે. તો તમે પણ રોજિંદા જીવનમાં ગોળનો ઉપયોગ વધારજો અને એ પણ દેશી ગોળ, પ્રોસેસ ગોળ જે વ્હાઈટ સફેદ હોય છે એનો ઉપયોગ ઓછો કરશો તો શરીર સારા રહેશે. અને મને એમ લાગે છે કે શરીર સારા રહેશે તો જ ભક્તિ થઈ શકે અને ભજન થઈ શકે, ભગવાનની પ્રાપ્તિ થઈ શકે. ભક્તો, ફક્ત 3 મિનિટ સુધી આપણે ગોળને ગરમ કર્યો છે અને 3 મિનિટના અંતે જોઈએ તો ગોળ બધો ઓગળી ગયો છે. હવે જરા પણ લોભ રાખ્યા વગર ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. અડધી મિનિટ માટે ચલાવતા રહીએ જેથી ગરમી હોય એ દૂર થઈ જાય. થોડુંક ઠંડુ પડે એટલે તરત જ આપણે આપણા adadiya pakની અંદર બનેલા મિશ્રણની અંદર આપણે આને મિક્સ કરી દઈશું. ગોળનું રાબડું થોડુંક ઠંડુ પડશે એટલે તરત જ આપણે નાખી દઈશું અને ઝડપથી એને મિક્સ કરી લઈશું. ઠંડુ થયા પહેલાં જ આપણે થાળીમાં એને ઢાળી દેવાનું છે અથવા ચોકીમાં. આ પ્રોસેસ થોડીક ઉતાવળે કરજો તો વાંધો આવશે નહીં. ભક્તો, હવે ઠંડુ થવાની શરૂઆત થશે એટલે પછી ભૂકો થવાની શરૂઆત થઈ જશે, એટલે ઝડપથી આપણે એને થાળીમાં ઢાળી દેવાનું છે, સમય લેવાનો નથી.
ભક્તો, 10 મિનિટનો રેસ્ટ આપી અને પછી તરત જ ભૂલ્યા વગર ચોસલા પાડી દેજો. adadiya પાકમાં અને અડદિયામાં બસ આટલો ડિફરન્સ છે. adadiya પાકમાં ચોસલા પડતા હોય છે, જેમ સુખડીના ચોસલા આપણે પાડીએ છીએ એ રીતે. અડદિયામાં ગોળીઓ વાળતા હોય છે, ડિઝાઇન પાડતા હોય છે. તમારી મરજી મુજબના ચોસલા પાડજો. ઠંડુ થયા પહેલાં ચોસલા પાડી દેજો, નહીંતર પછી ચોસલા પડશે નહીં અને ભરભર ભૂકો થઈ જશે. અને હા, આપણી છેલ્લી શરત પ્રમાણે ઠાકોરજીને ધરાવવાનું ભૂલતા નહીં.